તો ફરી એક વખત બઝર વાગી ચૂક્યું છે અને Gujarat First દ્વારા જે પ્રકારે ગુજરાતની પચીસ લોકસભા બેઠક ઉપર સર્વે કરવામાં આવી રહ્યો છે, પત્રકારોનો આ મહાપોલ છે કે જેમાં એક બાદ એક પત્રકારોના વ્યૂ જાણી રહ્યા છે અને એક બાદ એક ગુજરાત લોકસભાની બેઠક ઉપર કરી રહ્યા છે એનાલિસિસ. ગુજરાત ફર્સ્ટનો સૌથી મોટો આ સર્વે છે. મહાપોલમાં પાટણ બેઠકની પણ વાત કરીએ કે જ્યાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી જીતી જશે ખરા? પાટણમાં સર્જાશે અપસેટ, કારણ કે આ વખતે પાટણમાં કોંગ્રેસે પણ મજબૂત ચહેરો ઉભો રાખ્યો છે. જુઓ સૌથી મોટો સર્વે ફક્ત ને ફક્ત Gujarat First પર. Gujarat First ઉપર હવે વાત કરીશું આપણે પાટણ લોકસભા બેઠકની કે જેને લઈને મોટો ધડાકો ગણતરીની મિનિટોમાં જ કરવામાં આવશે. Gujarat Firstનો આ છે સૌથી મોટો સર્વે. પત્રકારોનો આ મિજાજ જાણવાનો એક પ્રયત્ન છે કે જેમાં ગુજરાતની પચીસ લોકસભા વિશે આપણે સવિસ્તૃત માહિતી મેળવી રહ્યા છીએ. તો પાટણ લોકસભા બેઠક ઉપર આ વખતે જ્યાં ભાજપ દ્વારા ભરતસિંહ ડાભીને વધુ એક વખત રિપીટ કરવામાં આવ્યા છે, તો કોંગ્રેસે હવે આ વખતે ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે અને કેવા પ્રકારનું ગણિત, જ્ઞાતિ સમીકરણ આ વખતે કામ કરી શકે છે, બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોને જીત કોને હાર મળી શકે છે, આ તમામે તમામ પાસા ઉપર વાતચીત કરવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે વરિષ્ઠ પત્રકાર રમેશ સોલંકી અને યશપાલ સ્વામી. આપ બંનેનું હું સ્વાગત કરું છું. યશપાલજી, સૌથી પહેલા આપને પૂછીશ કે પાટણ લોકસભા બેઠક ઉપર શું લાગી રહ્યું છે? ભાજપના ઉમેદવાર જીત મેળવી શકશે કે પછી ચંદનજી ઠાકોર કરશે કોંગ્રેસના નામે ચંદનનું તિલક? યશપાલજી સાથે આપણે સંપર્ક કરીશું, પરંતુ રમેશભાઈ, આ સવાલ જો હું આપને પૂછું કે કોણ બાજી મારી શકે છે, શું વધુ એક વખત ડાભી જીતી શકે છે કે પછી ચંદનજી ઠાકોર કરશે ચંદનનું તિલક?
મેડમ, આમાં ચોક્કસ એવું કહી શકાય,
જી રમેશભાઈ.
કોણ જીતશે
તો ટેકનિકલ ક્ષતિ છે, આપણે બંને જે વરિષ્ઠ પત્રકાર છે તેઓનો ફરી એક વખત સંપર્ક સાધીશું, પરંતુ પાટણની આપણે વાત કરી રહ્યા છે કે જ્યાં ભાજપ દ્વારા જ્યાં હવે કનુસિંહ ભરતસિંહ ડાભીનો ઉમેદવાર તરીકે ચૂંટવામાં આવ્યા છે, ત્યાં બીજી બાજુ પાટણ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ દ્વારા ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. યશપાલજી જોડાઈ ચુક્યા છે. યશપાલજી, પાટણ લોકસભા બેઠકનું ગણિત તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
તો પાટણ લોકસભા બેઠક ઉપર આપણે સવિસ્તૃત માહિતી મેળવી રહ્યા છે. Gujarat First દ્વારા પત્રકારોનો આજે મહાસર્વે એક બાદ એક બેઠક ઉપર કરવામાં આવી રહ્યો છે. તેવા સંજોગોમાં આ પાટણ લોકસભા બેઠકના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારના ચહેરા છે. ભાજપ દ્વારા જ્યાં ભરતસિંહ ડાભીને વધુ એક વખત રિપીટ કરાયા છે, હવે Chandanji ઠાકોર, કારણ કે જગદીશ ઠાકોરની વાત હતી, ચર્ચા હતી, પક્ષ દ્વારા તેઓને ટિકિટ આપવાની વાત હતી, પરંતુ પક્ષ દ્વારા આ વખતે જગદીશ ઠાકોરે વધુ એક વખત મેદાનમાં ઉતરવાની ના પાડી હતી. તેવા સંજોગોમાં Chandanji ઠાકોર ઉપર સવાર મદાર છે એ હવે જોવાઈ રહ્યો છે. યશપાલજી જોડાઈ ચુક્યા છે. યશપાલજી, શું કહી રહ્યું છે પાટણનું ગણિત તમારા ધ્યાને?
પાટણના રાજકીય ગણિત જોવા રાજકીય ગણિત જોવા જઈએ. હલો,
જી જી જી
અવાજ સંભળાય છે મેડમ?
હા યશપાલજી, આપ બોલો.
હા, પાટણનું રાજકીય ગણિત જોવા જઈએ તો પહેલેથી પાટણ આમ તો મોટા ભાગે ભાજપનો ગઢ રહેલો છે. વચમાં બે ટર્મ કોંગ્રેસે વિજેતા થયા હતા, પણ ચાલુ ગઈ સાલે ભાજપના ઉમેદવાર તરીકે ભરતસિંહ ડાભીને રિપીટ કરાયા છે આ ચાલુ સાલે. અને ભરતસિંહ ડાભી એમને કોરોના વખતે પ્રશંસનીય કામગીરી રહી છે અને લોકોમાં પણ ચાહિતા છે અને કોઈ જાતના વિવાદ વગરના વ્યક્તિ હોય અને એની બહુમતી રહે એવું લાગે છે અત્યારે.
પાટણ બેઠક એવી છે કે જ્યાં ગત ટર્મમાં જગદીશ ઠાકોરની હાર થઈ હતી અને ભરતસિંહ ડાભીની જીત થઈ હતી. આ વખતે જગદીશ ઠાકોરે લડવાની ના પાડી હતી, Chandanji ઠાકોર ઉપર મદાર કરવામાં આવી રહ્યો છે. ઓબીસી, ક્ષત્રિય સમાજ, દલિત, મુસ્લિમ વર્ગનું અહીં નિર્ણાયક ભૂમિકા હોય છે. તેવા સંજોગોમાં શું લાગી રહ્યું છે, ઠાકોર વર્સિસ ઠાકોરનો જે જંગ છે એ કોને ફળશે?
આમાં કેવું છે, ઠાકોર સમાજમાં પણ બે ગ્રુપ છે, બેતાલીસ સમાજ અને પાલી સમાજ.
જી,
એમાં Chandanji ઠાકોર બેતાલીસ સમાજના છે, તો સામે ભરતસિંહ પાલી સમાજના ઠાકોર છે. અને એને લઈ ઠાકોરનું સમીકરણ કરતા હાલમાં ત્રીજી ટર્મ માટે વડાપ્રધાન પદે આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીને લોકો જોવા માંગે છે અને એને લઈને મોટા ભાગે સમર્થન અત્યારે ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
બે હજાર નવ પછી પાટણ લોકસભા બેઠક છે એ સામાન્ય બની ગઈ. યશપાલજી, શું લાગી રહ્યું છે જે Chandanji ઠાકોર દ્વારા જે ઇમોશનલ કાર્ડ રમવામાં આવ્યું, કારણ કે ચૂંટણી પ્રચાર અંતર્ગત તેઓએ પોતાની પાઘડી ઉતારી હતી અને જનતાને કહ્યું હતું કે આ પાઘડીની લાજ રાખજો, તમે વોટ આપજો. આ ઇમોશનલ કાર્ડ શું કોંગ્રેસને ફળશે?
લાગી રહ્યું છે, પણ એટલો બધો આમાં ફેર નહીં પડે મતદાનમાં, કારણ કે પાંચ લાખની લીડની જે વાત હતી ભરતસિંહ ડાભીની, પાંચ લાખની લીડ નહીં હોય પણ પચાસ હજારથી લાખની લીડ વચ્ચે પણ જીત તો ભરતસિંહ ડાભીની થશે એવું શક્ય લાગે છે.
ચલો, તમે કીધું કે ભરતસિંહ ડાભીની જીત નિશ્ચિત છે, તો શા માટે કોંગ્રેસ અહીં હારી રહ્યું છે? કારણ કે ગત વખતે પણ કોંગ્રેસ હાર્યું હતું, આ વખતે પણ કોંગ્રેસ આપણે જોઈ રહ્યા છો કે તમે હાર બતાવી રહ્યા છો.
આ વખતેનું હારવાનું કારણ મહત્વનું નરેન્દ્રભાઈ મોદી છે, કારણ કે મોદી સાહેબે આ છેલ્લા ત્રણ બે ટર્મથી એ વડાપ્રધાન પદે છે અને ગુજરાતના પનોતા પુત્રને ત્રીજી હેટ્રિક મળે એના માટે એડી ચોટીનું જોર તમામ ભાજપના કાર્યકર્તાઓ નાનાથી માંડી તમામ આગેવાનોએ પણ મહેનત કરી છે ભરતસિંહને જીતાડવા માટે.
શક્તિસિંહ ગોહિલ જ્યારે ખુદ અહીં Chandanji ઠાકોરના પ્રચાર માટે આવ્યા હતા અને તેઓએ ભાજપની કયા કયા લૂપહોલ્સ છે તેની વાત કરી હતી, કોંગ્રેસે જે ચૂંટણી ઢંઢેરામાં વચનો આપ્યા હતા તે પાળી બતાવીશું તેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. શક્તિસિંહ ગોહિલ શું અહીં સાબિત થશે કે તેઓ સક્સેસ થયા હતા, કારણ કે ચૂંટણી પ્રચાર તેઓએ જબરજસ્ત કર્યો હતો?
શક્તિસિંહ ગોહિલની સાથે સાથે રાહુલ ગાંધીની પણ અહીં એક સભા થયેલી હતી પાટણમાં, પણ ચહેરો મોદી સમાજ મોદી નરેન્દ્ર મોદીનો ચાલી રહ્યો છે અત્યારે અને લોકો પણ મોદીને જ ઓળખે છે. અત્યારે કોઈ ઉમેદવારને જોતું નથી, નરેન્દ્ર મોદીને જોઈને જ લોકોએ મતદાન કર્યું છે એવું લાગી રહ્યું છે.
યશપાલજી, એક સર્વે પણ કરાવવામાં આવ્યો હતો લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ દ્વારા કે લોકસભા ચૂંટણીમાં કેવા પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે છે. આપની પાસે આવીશ, પરંતુ તે પહેલા આપણી સાથે બીજા અન્ય વરિષ્ઠ પત્રકાર રમેશભાઈ પણ જોડાઈ ચુક્યા છે. રમેશભાઈ, એક સર્વે બહાર આવ્યો હતો કે લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા પાટણ બેઠક ઉપર કયા ઉમેદવારને ઉતારવા જોઈએ. સૌ કોઈની વધારે પડતી ડિમાન્ડ જગદીશ ઠાકોરની હતી, જો કે જગદીશ ઠાકોરે સ્પષ્ટ ના પાડી હતી કે ચૂંટણી હું નહીં લડી શકું, હું તમામે તમામ કામગીરીમાં જોડે જોડે હોઈશ. લાગી રહ્યું છે કે Chandanji ઠાકોર અહીં સફળ સાબિત થશે?
કારણ કે અગાઉ જગદીશભાઈ ઠાકોર એકવાર સાંસદ તરીકે પાટણનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. હવે જ્યારે વાત બીજી વખત ભાજપની સામે મજબૂત ઉમેદવાર મૂકવાની, તો એમાં ઠાકોર તરીકે કોઈ મજબૂત ચહેરો હોય તો તે માત્ર ને માત્ર એક જ ચહેરો હતો, તે Chandanji ઠાકોર હતા. અને Chandanji ઠાકોર તમામ સમાજમાં, તમામ મતદારોમાં ચાલી શકે એવો ચહેરો હતો, જેને લઈને ભાજપની સામે કોંગ્રેસે જગદીશ ઠાકોરના બદલે ચંદનજી ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે.
પરંતુ બે હજાર નવમાં આપણે જોઈએ કે જ્યાં જગદીશ ઠાકોર જીત્યા હતા, બે હજાર ઓગણીસમાં એ જ જગદીશ ઠાકોરને હાર મળી હતી અને વધુ એક વખત ત્યાંની સ્થાનિક જનતાનું વાત તો એ જ હતી કે જગદીશ ઠાકોરને ઉતારવામાં આવે. Chandanji ઠાકોર બાદ જગદીશ ઠાકોર અને જગદીશ ઠાકોર બાદ શંકરજી ઠાકોરની પણ એક પસંદગી હતી.
જી
રમેશભાઈ.
જી મેડમ, અવાજ આવે છે?
જી જી, ફરી એક વખત બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગે છે ત્યારે મહત્વના સમાચાર પણ સામે આવી રહ્યા છે, કારણ કે Gujarat First કરી રહ્યું છે આ મહાસર્વે. પત્રકારોના મહાસર્વે અંતર્ગત સૌથી મોટા આ સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ લોકસભા બેઠક પર ભારે રસ્સાકસીનો જંગ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે Gujarat First પર દિગ્ગજ પત્રકારોનો મહાસર્વે છે. ભાજપે જ્યાં વધુ એક વખત રિપીટ ચહેરો ઉભો રાખ્યો છે ભરતસિંહ ડાભીનો. પચીસ દિગ્ગજ પત્રકારોના સર્વેમાં ચોંકાવનારું પરિણામ પાટણ લોકસભા બેઠક પરથી જોવા મળી રહ્યું છે. ભાજપના ઉમેદવાર જીતી શકે છે. પાટણ બેઠક વધુ એક વખત ભાજપના ખાતામાં જઈ શકે છે. યશપાલભાઈ જોડાયેલા છે. યશપાલજી, શું લાગી રહ્યું છે, પત્રકારોનો જે મિજાજ સામે આવી રહ્યો છે તેમાં સ્પષ્ટ બહુમતી પાટણ લોકસભા બેઠક ઉપર ભાજપને?
હા મેડમ, આમ તો ભરતસિંહ ડાભી અને ભારતીય જનતા પાર્ટી પહેલેથી કહેતા આવે છે કે પાંચ લાખની લીડથી તમામ સીટો જીતવાની છે ગુજરાતની, પણ સમીકરણ બદલાયા હોય, કારણ કે સામે પણ ઉમેદવાર પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુરના છે અને Chandanji ઠાકોર પણ એક દાદા ભામાશા તરીકે સમાજમાં નામ છે અને સદારામ બાપાના ભક્ત છે. અહીંયા સદારામ બાપાનો અનુયાયી બહુ મોટો છે, એના કારણે રસાકરી ચૂંટણીનો માહોલ રહ્યો હતો, પણ જીતના ઉમેદવાર તરીકે હાલમાં જોવા જઈએ તો ભરતસિંહ ડાભીનું પલ્લું ભારે દેખાઈ રહ્યું છે.
હવે માની લઈએ કે અહીં Chandanji ઠાકોર હારી રહ્યા છે, તો તેની પાછળ કયા મુખ્ય પરિબળ જવાબદાર હોઈ શકે? કારણ કે ભાજપે ખુદ શક્તિસિંહ ગોહિલ હોય કે રાહુલ ગાંધી હોય, તેઓ અહીં ચૂંટણી પ્રચારમાં ઉતર્યા હતા, તો કયા એવા મહત્વના કારણો કોંગ્રેસને હરાવી શકે?
એક તો મહત્વનું પાસું એમનું જે મેનેજમેન્ટ, કે જે ભારતીય જનતા પાર્ટી માટે બુથ લેવલથી માંડીને છેક ઉપલા લેવલ સુધી જે મેનેજમેન્ટ છે એ મેનેજમેન્ટ સખત કામ કર્યું છે. ત્યારે સામે કોંગ્રેસ પાર્ટીમાં બુથ મેનેજમેન્ટ લેવલે કામગીરી જોવા જાય તો જોઈશ એવી ચૂંટણીલક્ષી કામગીરી રહી નથી. એટલે બુથ મેનેજમેન્ટના કારણે ક્યાંક ના ક્યાંક ચંદનજીને હારનો સામનો કરવો પડી રહ્યો.
મોટો એક વર્ગ છે ઠાકોર ક્ષત્રિય સમાજનો, ઓબીસી, મુસ્લિમ, દલિતનો પણ અહીં એવું નિર્ણાયક ભૂમિકા હોય છે. જો કે પાટણ માટે એવું પણ કહેવાય છે કે પાટીદારો કોઈ પણ સમયે બાજી પલટી શકે છે, એ વિશે શું કહેશો?
હા, ચોક્કસ વાત આપને કહીશ મેડમ કે પાટીદાર સમાજ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીમાં મોટા ભાગે જોડાયેલો છે. હાલમાં જોવા જઈએ તો ઓબીસી, એસસી, એસટી પણ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીમાં એમના પણ સક્રિય કાર્યકર્તાઓ અને આગેવાનો જોડાયેલા છે. તેના કારણે એનો મોટો મોટો ફાયદો ભરતસિંહ ડાભીને મળી રહે એમ.
પાટણ લોકસભાની વાત કરી રહ્યા છીએ, વિધાનસભા વિસ્તારને પણ આપણે જોઈ લઈએ. ઘણી એવી વિધાનસભા વિસ્તાર છે કે જ્યાં ઉનાળો આવે એટલે પાણીની સમસ્યા ઊભી થતી હોય છે. અહીંયા રેલવે સ્ટોપેજની વાત હોય કે પછી તેની સાથોસાથ અન્ય સુવિધાની વાત હોય, એ સ્થાનિક મુદ્દા સાઈડમાં રહી જતા હોય છે. લોકસભા ચૂંટણી જ્યારે આવે ત્યારે રાષ્ટ્રીય મુદ્દા અહીં સૌથી પહેલા હાવી થઈ જતા હોય છે. એનું કારણ
કારણમાં તો કેવું છે કે આ વિધાનસભાની ચૂંટણી છે, લોકસભામાં સ્થાનિક લોકસભાની ચૂંટણી છે, વિધાનસભામાં સ્થાનિક પ્રશ્નોને કદાચ લોકો પ્રાધાન્ય આપતા હોય છે. લોકસભામાં ઓનલી ફોર વડાપ્રધાનના દાવેદારને ધ્યાનમાં રાખી અને આ ચૂંટણી યોજાતી હોય છે અને ત્રીજી વખત ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી વડાપ્રધાન બને તેને ધ્યાનમાં રાખીને જ આ વખતેની ચૂંટણી યોજાઈ હોય તેવું લાગી રહ્યું છે.
એટલે યશપાલજી એવું કહી શકે કે દેશમાં જે મુદ્દો સૌથી વધારે ચર્ચામાં હોય, જે આંદોલન તરફની હવા હોય, એ જ મુદ્દો પાટણની જનતાને સ્પર્શી જતો હોય છે.
હાલો,
જી યશપાલજી,
બોલો મેડમ.
એટલે જે મુદ્દો રાષ્ટ્રીય લેવલનો હોય છે, જે આંદોલન તરફની હવા હોય છે, એ જ મુદ્દો પાટણની જનતાને હાવી કરી જાય છે.
હા, એમાં ખાસ તો આ વખતે ગઈ સાલ જે પાંચ ટર્મ ભરતસિંહ ડાભી ભારતીય જનતા પાર્ટીના સાંસદ તરીકે અહીંયા ચૂંટાઈને આવ્યા હતા. એમને રેલવેનો જે મહત્વનો પ્રશ્ન છે પાટણ ભીલડી લાઇનનો, એમાં પણ એમને અંગત રસ લઈ અને મોટા ભાગે કામગીરીમાં સફળતા હાંસલ કરી છે. કોરોનાની મહામારીમાં પણ વેક્સિનેશન, ઓક્સિજન અને વેન્ટિલેટર આ તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવા માટે એમને અથાગ મહેનત કરી હતી અને એમના જસ એના કારણે મળે શકે એમ છે.
તો યશપાલજી, આપણે એવું કહી શકીએ કે પાંચ વર્ષનો જે સમયગાળો હતો, એક સાંસદ તરીકે ભરતસિંહ ડાભીએ બખૂબી જવાબદારી અદા કરી છે, પરંતુ જ્યારે ચૂંટણીનો સમય આવે છે ત્યારે કૂપમંડુકની જેમ અહીં કોંગ્રેસ બહાર આવતું હોય છે. કદાચિત આ એક માઇનસ લૂ ફોલ્સ કોંગ્રેસ માટે.
સાચી વાત છે મેડમ.
તો હવે કોંગ્રેસે કેવી રીતે કામ કરવાની વધારે જરૂરિયાત છે?
એક તો ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર, ડોર ટુ ડોર સંપર્ક અને ખાસ તો એમનું જે બૂથ મેનેજમેન્ટ હોવું જોઈએ એ મેનેજમેન્ટમાં અભાવ છે કોંગ્રેસમાં. સૌને સાથે લઈ, નાનામાં નાના કાર્યકર્તાને સાથે લઈ ચાલવું જોઈએ અને બૂથ મેનેજમેન્ટ પાવરફુલ બનાવવું જોઈએ.
શક્તિસિંહ ગોહિલ એવા પ્રહાર કર્યા હતા યશપાલજી કે ચૂંટણી પ્રચાર અંતર્ગત કે કોંગ્રેસે જે પણ ચૂંટણીમાં વચનો આપ્યા છે પૂર્ણ કરી બતાવ્યા છે, પરંતુ ભાજપ દ્વારા જ્યારે જ્યારે વચનોની લાણી થતી હોય છે પ્રચાર અંતર્ગત ચૂંટણી ઢંઢેરામાં, એ વખતે ભાજપ દ્વારા કોઈ પણ પ્રકારના વચન પૂરા કરવામાં નથી આવ્યા. ફક્ત ને ફક્ત એ જનતાને ભેળવી રહી છે, જનતાને ખોટા ખોટા સ્વપ્ન બતાવી રહી છે.
જનતાને જે મહત્વના સ્પર્શે છે પ્રશ્ન, રામ મંદિરનો પ્રશ્ન હોય, પછી જે પણ મહત્વના પ્રશ્ન જે જનતાને સ્પર્શતા હોય એને પ્રાધાન્ય આપી ભારતીય જનતા પાર્ટી જે કામ કરે છે એના કારણે ભારતીય જનતા પાર્ટી આગવી લોકચાહના પ્રાપ્ત કરી રહી છે.
તો પાટણનું સ્થાનિક રાજકારણ શું કહી રહ્યું છે? કારણ કે વિકાસના કામ તો થઈ રહ્યા છે. એક તરફ ભાજપની આપણે વાત કરીએ અને આપે પણ કહ્યું કે ભરતસિંહ ડાભીને શા માટે ત્યાંની જનતા પસંદ કરે છે અને બીજી વખત તેને જીત અપાવી શકે છે. તો ભાજપે કામ તો કર્યું છે વિકાસના કામ, પરંતુ હજુ કયા કયા એવા પાસા છે કે જ્યાં હજુ વધારે કામ કરવાની જરૂરિયાત છે?
એક તો રોજગારીનો મહત્વનો મુદ્દો છે, કારણ કે પાટણ સિટી વર્લ્ડ હેરિટેજ છે, ઐતિહાસિક નગરી છે. સોની નોટ ઉપર પણ રાણકી વાવની પ્રતિમા અંકિત કરવામાં આવી છે. એના કારણે પાટણની ખ્યાતિ દેશ વિદેશોમાં પ્રાપ્ત થઈ છે. પાટણનું પટોળું પણ મહત્વનું છે. ત્યારે અહીંયા ઉદ્યોગ ધંધા સ્થપાય અને મહત્વનું જીઆઈડીસી કાર્યરત બને એ પ્રયત્ન કરવા જોઈએ.
જી જી યશપાલજી, મારી સાથે મારા સહયોગી પણ છે ઉમંગ. પાટણ એક મહત્વપૂર્ણ લોકસભા બેઠક કહી શકાય, કારણ કે વધુ એક વખત પત્રકારોનો જે મિજાજ સામે આવી રહ્યો છે તેમાં સ્પષ્ટપણે બીજી વખત ભરતસિંહ ડાભી જીતી રહ્યા છે અને ચંદનજી ઠાકોર ચંદનનું તિલક કોંગ્રેસને કરશે કે કેમ અસમંજસ છે, કારણ કે તેઓની હાર બનાઈ રહી છે.
ચોક્કસથી પાટણ લોકસભા એક બધાની નજર છે એના ઉપર, કારણ કે ભરતસિંહ ડાભી અને સામે ચંદનજી ઠાકોર. ભરતસિંહ ડાભી છે એ ક્યાંક પહેલા લોકો એવું કહેતા હતા કે ભરતસિંહ ઉપર પસંદગીનો કળશ છે, ને ઢોળે Chandanji ધીકે છે, અને ક્યાંક ભામાશા પણ એમને કહેવાતા હતા પાટણમાંથી. પરંતુ જે રીતે એક્ઝિટ પોલ આવી રહ્યા છે ને આપણા જે Gujarat Firstનો જે મહા સર્વે આવ્યો છે, પત્રકારોનો મહાપોલ આવ્યો છે, એમાં ચોંકાવનારા આંકડા આવે છે કે ભરતસિંહ ડાભી ફરીથી જીતીને આવે છે. એનું મુખ્ય કારણ એ છે કહી શકાય કે પાટણની અંદર જે કેન્દ્રમાં રજૂઆતો કરી પછી સિદ્ધપુરનો ખાસ વિકાસની જ્યાં વાત આવે છે, કારણ કે પાટણ લોકસભામાં સિદ્ધપુર પણ આવે છે, એમાં રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની વાત હોય, માતૃગયાનું સૌથી મોટું સ્થાન ત્યાં છે, ત્યાં આગળ ડેવલપમેન્ટની વાત છે ભરતસિંહે કરી હતી ને કેટલાક અંશે ત્યાં કામ પણ થઈ રહ્યું છે. બીજી મહત્વની વાત હતી કે ત્યાં આગળ એક ઓનલાઈન સિસ્ટમ થવા જઈ રહી હતી કે જ્યાં માતૃગયા કરવા જો તો બ્રાહ્મણ ભૂદેવો જે છે ત્યાંના, તો એવી વાત આવી હતી કે અહીંથી કોઈ પણ યજમાન જાય તો ત્યાં આગળ ઓનલાઈન નોંધણી કરાવે ને પછી બ્રાહ્મણ ત્યાંથી નક્કી કરવામાં આવે. એનો એક વિરોધ પણ એ સમય થયો હતો, ઇલેક્શનના સમયની જ વાત છે. એટલે એ વાતમાં પણ ક્યાંક હસ્તક્ષેપ છે ભરતસિંહે કર્યો હતો અને એના જ કારણે ક્યાંક સિદ્ધપુરથી મોટી વોટ બેંક એમને મળી રહે. આમ બી સિદ્ધપુર છે એ ખૂબ મોટો ગઢ ગણાય ભાજપનો. પાટણ પ્રોપર સિટીની વાત કરીએ તો એ પણ ક્યાંક ભાજપનો ગઢ છે. ક્ષત્રિય આંદોલન ત્યાં નજીવો જેવું ક્યાંક અસર કરી શકે, કારણ કે ક્ષત્રિય ઠાકોર સમાજ પણ ત્યાંથી રહે છે. એટલે જે એક્ઝિટ પોલ આવ્યો છે એમાં ભરતસિંહને જીત મળી રહી છે, પરંતુ ચાર તારીખ દૂર નથી. કદાચ જે માર્જિનની વાતો થઈ રહી છે, ભરતસિંહ માર્જિનની જે વાતો અધ્યક્ષ છે સી આર પાટીલ પાંચ લાખની, એ તો શક્યતાઓ નથી, પરંતુ ઓછા માર્જિને ભરતસિંહ જીતીને આવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
એક શક્યતા એવી પણ છે, કારણ કે આ વખતે મોદીની ગેરંટી આ મુદ્દો ખૂબ જ ચર્ચામાં હતો ને તેની સામે ઇમોશનલ કાર્ડ આ વખતે રમવામાં આવ્યો હતો, કારણ કે પ્રચાર જ્યારે પોતાની સાસરીમાં તેઓ કરવા માટે પહોંચ્યા હતા, પાઘડી ઉતારી અને કહ્યું કે આ પાઘડીની લાજ હવે તમે રાખજો, વોટ તમે આપજો. તો આ મોદીની ગેરંટી વર્સિસ પાઘડી એટલે કે ઇમોશનલ કાર્ડ.
ચોક્કસથી ન માત્ર Chandanji, એના સિવાય પણ ઘણા બધા જે ઉમેદવારો છે એમણે ક્યાંક કોઈક ભાવુક થઈ અને આંખોમાંથી આવું આંસુ આવી ગયા હતા. એ જ રીતે Chandanji પણ જ્યારે પ્રચારમાં ગયા હતા ત્યારે પાઘડી સોંપી દીધી હતી અને કે ભાઈ પાઘડી તમારે મને પહેરાવાની છે, આવી પણ વાત આવી હતી. પરંતુ ઓલ ઓવર આપે જેમ કીધું કે મોદીની ગેરંટી, એક ચહેરો મોદીને ધ્યાને રાખીને જ લોકોએ મત આપ્યા છે. ભરતસિંહને ખુદને એવું હતું કદાચ આ વખતે મને ટિકિટ નથી મળવાની, અને એના કારણે જે બેબાક બોલતા પણ થયા હતા છેલ્લા સમયમાં. અને ટિકિટ મળ્યા પછી જ્યારે Gujarat First જ પહેલું એમનું ઇન્ટરવ્યુ કર્યું હતું ગાંધીનગર નિવાસસ્થાને, ત્યારે એમણે પણ કહ્યું હતું કે અપેક્ષા ન હતી કે ટિકિટ મળશે, પરંતુ જ્યારે ત્રીજી વખત પસંદગી કરી છે ઉમેદવાર તરીકેની ત્યારે એમણે એક વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે જેટલા પણ પાટણ લોકસભામાં મેં કામો કર્યા છે, એ રાણકી વાવની વાત હોય કે પાટણના વિકાસની વાત હોય, ગામડાઓમાં ખૂબ મોટા હજી પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો પાટણના ઇન્ટેરિયલ વિસ્તારોમાં એ હજી સોલ્વ નથી થયા. એટલે લોકોને ક્યાંક એ પણ બહાલી આપી હતી કે આ વખતે જો ચૂંટાઈને આવે અને ભાજપની સરકાર ડેફિનેટલી બને છે આ વખતે ફરીથી, તો એ જે પ્રશ્નો છે દૂર કરવાની પણ વાત છે અને વિશ્વાસ ભરતસિંહ અપાવ્યો છે. એટલે કદાચ ઇમોશનલ કાર્ડ વર્સિસ મોદીની ગેરંટી એ ભરતસિંહને જીતાડીને લાવી શકે.
જી જી, આભાર ઉમંગ. તો એક બાદ એક પત્રકારોનો મિજાજ સામે આવી રહ્યો છે. જે મહાસર્વે Gujarat First દ્વારા કરવામાં આવ્યો હતો તેમાં ચોંકાવનારી ઘટસ્ફોટ વિગતો પણ સામે આવી રહી છે. જે બેઠકો આપણે અકલ્પનીય વિચારી હોય તેમાં અકલ્પનીય પરિણામો પણ સામે આવી રહ્યા છે. પાટણ લોકસભા બેઠકની પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે કે જ્યાં વધુ એક વખત ભાજપ દ્વારા જ્યાં જ્યાં ભાજપ દ્વારા ભરતસિંહ ડાભીને ઉતારવામાં આવ્યા છે, ત્યારે પત્રકારોના મિજાજ અને સર્વે અંતર્ગત વધુ એક વખત તેઓ જનતાનો આશીર્વાદ મેળવીને જીત મેળવી પણ સામે આવી રહ્યા છે. યશપાલજી અને રમેશજી, આપ જોડાયા, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો Gujarat First દ્વારા પત્રકારોનો આ જે મહાસર્વે કરવામાં આવી રહ્યો છે, એક બાદ એક લોકસભા બેઠકનું પણ વિશ્લેષણ કરી રહ્યા છે અને કેવા પ્રકારના સમીકરણો જે તે લોકસભા બેઠક ઉપર વધારે કારગત નીવડ્યા છે તે તમામે તમામ અપડેટ Gujarat First આપને આપી રહ્યું છે. આગળ વધીશું, ગુજરાતની અન્ય લોકસભા બેઠક ઉપરની વાતચીત કરીશું, પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat First.